નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. અનમોલ ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને તારીખ છે 13-03-2024, વાર બુધવાર. ગોંડલ, જુનાગઢ આજના તમામ પાકોના બજાર ભાવ આવી ગયા છે મિત્રો. તે જોતા પહેલાં જો કોઈ ખેડૂત મિત્રો કે દર્શક મિત્રો આપણી ચેનલ પર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક આપવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈ લે આજના ગોંડલ અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયોની શરૂઆત કરીએ મિત્રો જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવની. તો મિત્રો, સૌપ્રથમ આ 20 કિલોનો ભાવ હોય છે. પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જીરુમાં આજે 4500થી ઊંચા ભાવ 5200 રૂપિયા. તલ સફેદ 2000 રૂપિયાથી ઊંચા ભાવ 2780. ચણા 1030થી ઊંચા ભાવ 1129. તુવેર 1800થી ઊંચા ભાવ 2078. ઘઉં ટુકડાની વાત કરવામાં આવે તો 460થી ઊંચા ભાવ 626. ઘઉં લોકવન 450થી ઊંચા ભાવ 596. મગફળી 1000 રૂપિયાથી ઊંચા ભાવ 1314. ધાણા 1200 રૂપિયાથી ઊંચા ભાવ 1840. સોયાબીનની વાત કરવામાં આવે જુનાગઢ યાર્ડના બજાર ભાવમાં તો 800 રૂપિયાથી ઊંચા ભાવ 882 રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ બાદ હવે મિત્રો વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવમાં. તો કપાસમાં આજે 1101થી ઊંચા ભાવ 1595 રૂપિયા. જીરું 4000 રૂપિયાથી ઊંચા ભાવ 5350. મગફળી ઝીણી 810થી 1270. મગફળી જાડી આ 760થી ઊંચા ભાવ 1320. ચણા 1001થી ઊંચા ભાવ 1130. ઘઉં લોકવનની વાત કરવામાં આવે મિત્રો ગોંડલ યાર્ડના બજાર ભાવમાં તો 450થી ઊંચા ભાવ 570. ઘઉં ટુકડા 460થી 750. મગ 1530થી ઊંચા ભાવ 1675. એરંડા 651થી ઊંચા ભાવ 1170 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવમાં આગળ વાત કરીએ મિત્રો તો ડુંગળી લાલ 71 રૂપિયાથી ઊંચા ભાવ 380. લસણ 890થી ઊંચા ભાવ 2301. સોયાબીન 700 રૂપિયાથી ઊંચા ભાવ 876 રૂપિયા. જુવાર 840થી 880. ધાણા 1200 રૂપિયાથી ઊંચા ભાવ 1480. ધાણીની વાત કરવામાં આવે તો 1276થી ઊંચા ભાવ 1501. રાઈ 1180થી ઊંચા ભાવ 1251 રૂપિયા. તુવેર 1000થી ઊંચા ભાવ 2020. રાયડો 780થી ઊંચા ભાવ 920 રૂપિયા.
વિડીયોમાં આગળ વાત કરીએ બજાર ભાવની તો મિત્રો, અડદમાં આજે 776થી ઊંચા ભાવ 1780 રૂપિયા, ચોળાચોળી 1451થી ઊંચા ભાવ 3301, વટાણા 561થી ઊંચા ભાવ 1360, સફેદ ચણા 1100 રૂપિયાથી ઊંચા ભાવ 2075, નવી ધાણી 1101થી ઊંચા ભાવ 3301, નવા ધાણાની વાત કરવામાં આવે તો 1000 રૂપિયાથી ઊંચા ભાવ 2450. તો આ હતા મિત્રો આજના આપણા ગોંડલ અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને બીજા ખેડૂત મિત્રો સુધી શેર જરૂર કરજો. ઘઉંની અને સિઝન છે મિત્રો, એરંડાની, તુવેરની, તો તેમને પણ ખેડૂત મિત્રોને બજાર ભાવનો ખ્યાલ આવે મિત્રો. તો આભાર. જય જવાન, જય કિસાન.